ઓનલાઈન બાબુજી ચા બંધ રાખી.
ઓનલાઈન ચા બંધ છે, પણ આપણા સ્થાયી હોય તો જમવાનું છે.
હા, અને તું એમ કહેતો બે બે છોકરા લાવવાના. Har Har Mahadev, welcome back to my YouTube channel. તો તમે બધા મોજ મસ્તીમાં છે, તમારો ભાઈ એકદમ હેપી છે, તો તમે પણ એકદમ હેપી છો. અને આજે તમે જુઓ છો કેમ કે થઈ ગયું હતું રાત્રે મોડું, એડિટિંગ વગેરે બાકી હતું તમારા ભાઈને, તો એડિટિંગ વગેરે કરી દીધું વિડીયો. અને વાગી ગયા છે, તમે જોઈ શકો છો, વાગી ગયા છે 11:30 5 થવા આવી છે. તો આપણે બપોરે જ આવે એમ કહેવા જઈએ કે બપોરે જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરોબર. તો આવો નવો બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે, મજેદાર બ્લોગ થવાનો છે. તમારા ભાઈની જે જર્ની છે, અત્યારે જે સ્ટાર્ટ જર્ની છે, એ પણ હું આજે તમને બતાવવાનો છું. તો આપણા બ્લોગની અંદર બન્યા રહો, જેટલું બને એટલું કવર કરશું. ને આપણો જે જે પણ આપણે બ્લોગ મૂક્યા હતા, જે પાછળ જે હમણાં આપણે ઉત્તરાયણ વગેરેની જે મોજ મસ્તી હતી, અને પછી જે આપણે એક કાકા હતા અને અમે બધા ગયા હતા જે લાડોલ જે હરસિદ્ધિ ભવાની મંદિર હતું, અને ત્યાં જે જોવાલાયક જે સ્થળ હતું, બહુ જોરદાર ઇન્ટરેસ્ટેડ અને મજા આવી હતી. અને જે કોમેડી થઈ હતી કાકાને અમારા બધાને, હું હતો, મારા પપ્પા પણ મારા સાથે હતા, તો બહુ જોરદાર ઇન્ટરેસ્ટેડ બ્લોગ હતો. અને આપણે પાછા એક બીજો પણ બ્લોગ હતો જે હર હર મહાદેવ જે સપ્તેશ્વરનો, એ પણ આપણે મૂક્યો છે. તો મારા એવા મિત્રો છો, સપોર્ટ તમે આ બધું કરતા રહો છો, તો સપોર્ટ કરતા બને એટલું ફ્યુચરની અંદર હું હવે એ કોશિશ કરી કે એડિટિંગમાં પણ ડિફરન્ટ લાવું, અને પ્લસ જે થંબલ વગેરે પણ જોવાનું હોય છે એ પણ તમે જે પોસ્ટર પહેલાં જોવો છો એમાં પણ હું ડિફરન્ટ લાવું એવી કોશિશ કરી રહ્યો છું, બરોબર. અને એક બીજું છે કે અવનવું વિચારી રહ્યું છું, આવા ઉત્તરાયણ વગેરે મોજના જે તહેવારો હતા એ બધા ગયા છે, બરોબર. તો હવે પણ મારે એક ધમાલ મચાવી છે બ્લોગની અંદર. તો હું હવે નેક્સ્ટ બ્લોગની અંદર એવું વિચાર્યું કે સારા સારા બ્લોગ આવે, અને આવનારા સમયની અંદર તમે જોઈ શકો છો કે જેટલું બને એટલું હું કવર કરીશ એવી મારી ભાવના છે, બરોબર. તો નેક્સ્ટ આજે હું એક જગ્યાએ જવાનો છું જ્યાં હું મારી લાઈફની અંદર અત્યારે જો અહીંયા પણ મારા ગામડાની અંદર નેટવર્ક ઇસ્યુ વધારે ને વધારે પ્રોબ્લેમ સતાવી રહ્યો છે, બરોબર. તો નેટવર્કને હું કવર કરવા માટે આ બધા તમે આજે મારા બ્લોગ જોઈ રહ્યો છો, એ બ્લોગને હું કઈ રીતના એડિટિંગ અને એડિટિંગ કરી, રાત્રે તો મોડા સુધી 1-2 વાગ્યા સુધી એડિટિંગ વગેરેનો ટાઈમ હોય છે, બરોબર. એમ કહેવા માગું છું કે એ નેટવર્કના અભાવના કારણે અત્યારે આપણે એટલી બધી તો કોશિશ કરીએ કે એવું નથી કે ભાઈ આપણા ઘરે વાઈફાઈ વગેરે તો કોઈ સુવિધા પણ આપણે કરીએ કે, બરોબર. ફ્યુચરની અંદર તમે આવો નવો સપોર્ટ કરતા વિચારીશું, બરોબર, નો ડાઉટ. પણ અત્યારે તો આપણી એવી સ્ટાર્ટ જર્ની છે ભાઈ, જીરોથી આપણે સ્ટાર્ટઅપ કર્યું છે, બરોબર. તો અત્યારે હું એક જગ્યાએ જાઉં છું, ત્યાં મારા ભાઈ છે, બરોબર, ફ્રેન્ડ જેવા છે, ભાઈ જેવો છે મારો ભાઈ, બરોબર. તો ત્યાં હું જવાનો છું, કઈ જગ્યાએ જવાનો છું, તો આપણા બ્લોગની અંદર એન્ડ સુધી બ્લોગ જોવાની કોશિશ કરો, કેમ કે સારા એવા ઇન્ટરેસ્ટેડ બ્લોગ લાવવાની કોશિશ કરીએ છીએ અને તમારો ભાઈ પણ બહુ જોરદાર ખુશ હોય છે, તમે જોવો છો. તો અવનવા આપણે તમે બધા મારા મિત્રો છો, YouTube family, love you so much. તમે બધા સપોર્ટ કરતા રહો, મને મજા આવે છે, ધમાલ કરું છું. મારી ફેમિલીને પણ અત્યારે મોજ કરી રહી છે, મારી ફેમિલી પણ અવનવા બ્લોગની અંદર હું લાવતો રહું છું, તો એમને પણ ઇન્ટરેસ્ટ સારો એવો લાગે છે. તો પછી કેમ આપણે બ્લોગ ના બનાવીએ? બહુ જોરદાર મજેદાર બ્લોગ કરવાના છીએ ધીરે ધીરે. આવી રીતના ફેમિલી પણ સપોર્ટ કરી રહી છે, બરોબર. મારા મિત્રો તમે પણ ખુશ હોય આપી છો, આપણે પણ બીજા પણ બધા મિની બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઈએ, એમાં પણ આપણે ધમાકે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Mehsana desi paghadi, એમાં પણ તમે બધા સપોર્ટ કરતા હતા, આપણે લિંક આપી દઈશું ડિસ્ક્રિપ્શનની અંદર અને પોસ્ટરમાં પણ આપણે લિંક આપી દઈશું, તો સપોર્ટ કરતા રહો. આપણા બ્લોગની અંદર તમે મોજ કરશું અને મોજ કરાવશું. બને એટલું આપણે મેહોણીયા છીએ ગુજરાતી, બરોબર. તો પણ જેટલું બને એટલું આપણે દેશી લાઈફ પણ લાવતા રહીશું, અને મને પણ દેશી લાઈફની તો વિચારીએ છીએ કયું કયું નવું લાવતા રહીશું, તો સપોર્ટ કરતા રહો. ચલો વધારે વાતચીત કરવી નથી, મળીએ આપણે અને કન્ટિન્યુ બ્લોગની અંદર. આજે તમારો ભાઈ કઈ જગ્યાએ જાય છે ને તમારા ભાઈ અહીંયા ગામડામાં આવી અને કઈ જગ્યાથી નેટવર્કનો પ્રભાવ હોય છે એના પણ સોલ્વ કર્યો છે અને કઈ જગ્યાએ જાય છે અને અપલોડ કઈ જગ્યાએ હું કરું છું એ પણ આજે તમને આપણા બ્લોગની અંદર મજા આવશે, અને કઈ જગ્યાએ તમને પણ આમાંથી કંઈક શીખવા મળશે એવી આજે મારી ભાવના છે. તો લાઈફની અંદર આગળ વધવા માટે કંઈ પણ મુશ્કેલી આવે તેનો સામનો કરીને આગળ વધવું જોઈએ, એ તો હું આજ કહેવું છું. અને આજે હું તમને સપોર્ટ કરીશ, તો તમે મને સપોર્ટ કરો છો તો હું આજે એક મોટિવેશન પણ આજે આ બ્લોગની અંદર આપવાનો છું. તો ચલો કન્ટિન્યુ મળ્યા રહો, તો મળીએ. ચલો let's go. હું નીકળી ગયો છું, બરોબર. તો મને એવું લાગ્યું કે લાવો નીકળતો તો નીકળવાનો એક શોટ લઈ લઉં, કેમ કે શું છે, મારા મિત્રોને ખ્યાલ આવે છે કે લાલાભાઈ નીકળી ગયા છે અને હું નીકળી ગયો છું. આપણે કઈ જગ્યાએ જવાના છીએ અને કઈ જગ્યાએ આપણી બેઠક હોય છે, તો આપણે ત્યાં મળીએ. ચલો મળીએ. આમ તો પહેલા હું મારા મિત્રો હું રોજ જતો ને 2-3 દિવસે તો અહીંયાથી જતો, બરોબર. અહીંયાથી આ જે રૂટ જાય છે ને, જ્યાં અહીંયા અંબાડાથી આવવાનું છે, અને અહીંયાથી હું સીધો જતો ત્યાં. પણ આજે મને એવું લાગ્યું કે લાવ મારા મિત્રોને, મારા વાલા એવા મિત્રોને અહીંયાથી હું સફર કરાવું ખેરાલુ માર્કેટમાંથી. તો ચલો આપણે મળીએ ખેરાલુ માર્કેટમાંથી. હા, મારા મિત્રો આ પહોંચી ગયો છું, બરોબર. આપણા મેન ઠેકે એમ કહીએ કે ભાઈ આપણે જ્યાં બેસતા હતા ત્યાં પહોંચી ગયો. મારા ભૈલાએ જો ગલ્લો લાવી દીધો છે અને વાહ, અને પાછું પડીકા વડીકા બધું લગાવી દીધું છે. અને આ ચાનું છે અને ચા વિશે જે બોર્ડ માર્યું, એટલે બોર્ડ ક્યાં ગયું? એટલે આ લે લગાવ્યું નહીં? હા, શું થઈ ગયું?
પેલા હું આમ અરવિંદભાઈ એ અલગ થઈ ગયા.
હા, તે બોર્ડ લઈ ગયા?
ના, બોર્ડ તો મેં ઉતારી દીધું ભાઈ.
પણ બોર્ડ લગાવેલું હતું તો સારું હતું ને યાર, મસ્તી લાગતું હતું.
પણ આપણામાં સ્થાયી જમાવાનું છે. હા,
હા, તો પણ પેલું પોસ્ટર મારી હતી, જોરદાર લાગતું હતું યાર પોસ્ટર યાર.
પણ હું ઓનલાઈન આપણા ઓનલાઈન હાલ બંધ છે એટલે, ઓનલાઈન બંધ છે એટલે ઓનલાઈન ચા બંધ છે, પણ આપણા સ્થાયી હોય જમાવાનું.
હા, ઓનલાઈન બાબુજી ચા બંધ રાખી? હા, અને તું એમ કહેતો બે બે છોકરા લાવવાના હતા.
છોકરા તો હાલ નહીં, હાલ તો પોતે હાલ સ્ટ્રગલ કરવું પડશે, કારણ કે છોકરા લઈએ તો આપણે એના માટે 20,000 રૂપિયા આપણે હાલ પડ્યા રહ્યા છે.
બરોબર,
તો અશુબાનો તો એક્સિડન્ટ થઈ જાય તો આપણે શું મતલબ રિસ્ક લેવું પડે.
પર મંથ જે એમને વધારે. હા
એના કરતા હાલ આપણે પોતે જાતે સ્ટ્રગલ કરી અત્યારે ભૂંગળા બટાકા ઓનલાઈન, મતલબ ઓનલાઈન ચા બંધ કરીએ અને સ્વચ્છતા બનાવીએ છીએ અમે.
હા, રિક્સ લેવો પડવાનો. હા, તો અત્યારે તાણ હું ચાલુ છે એમ અત્યારે? બરોબર, ભૂંગળા બટાકાનું ને એવું બધું ચાલુ છે અત્યારે ને.
હા, એવું બધું.
તો અત્યારે આ ચા ને બા બધી ભૂંગળા બટાકા તમે જો, આપણે અહીંયા આવ્યા હતા તો ભાઈ એવું કહેતા તમે.
એ આ ભૂંગળા બટાકા.
હા, વાહ, જો આ ભૂંગળા બટાકા, આ બટાકા છે ને ભૂંગળા છે.
હા, આ ચટણી, હા ચટણી.
તો વાહ ભાઈ વાહ, ખેરાલુમાં લાયા પણ તમે લાયા. વાહ વાહ, ચટણી, ઓહો, મીઠી ચટણી છે ને, મીઠી ચટણી ના ચા.
હા, અત્યારે 2 કિલો
બાકી આમ સાફ સફાઈ બહુ જોરદાર છે. અને આ ચા મૂકવાની તપેલી છે.
ગરમ કરેલું દૂધ છે, ફૂલ ચા.
આ ગરમ કરેલું દૂધ રાખે છે મારો ભાઈ. પેલા હું 2-3 દિવસ પહેલા, 2-3 દિવસ અંદાજે 2-3 દિવસ જેવું થઈ ગયું છે, આ બધું કશું નતું. મારો ભાઈ લાવી દીધો પડીકા બડીકા બધું જોરદાર. તો ભાઈ આ આપણું જે લોકેશન કઈ જગ્યાએ છે? અમે એકચ્યુઅલ ફાઇનલ આમ લોકેશન આપણા બધા કોઈને આવું હોય ને ચા, તમારે ચા જોરદાર હોય. બાબુભાઈની ઓનલાઈન ચા એટલે વાત ના થાય. મને લાગ્યું કે ના ભાઈ લાવો એક વ્લોગની અંદર હું એડ કરું મારા ભાઈને.
આપણા ખેરાલુ વનરાવન ચોકડીથી સેવા સદન આપણે જઈએ ને, વનરાવન ચોકડીથી સેવા સદન જઈએ છીએ તો રસ્તામાં સુરેશ બાબુનું મંદિર આવે છે, એના હોમમાં જ, એના સામે જ.
બરોબર, હા હા, બરોબર બરોબર, હા, એના સામે જ કોઈ બી અહીંયા કોઈ કહે કે ભાઈ અમારા બાબુજીની ચા પીવી છે ઓનલાઈન ચા, તો તમને કોઈ બી ઓળખીએ કે ખરું અહીંયા ને?
હા, ઓળખે. મતલબ
આજુબાજુના પણ તમે જોઈ શકો છો છાપરા વગેરે છે ને અહીંયા પણ બાકી જોરદાર છે છાપરા વગેરે. અહીંયા સામે તમે આપણે પેલું મંદિર છે, આ એ મંદિર જોયું તમે? આ મંદિર છે મારે આંગળીથી, અને ત્યાંથી તમે જોઈ શકો છો એ બેસવાનું સાંજે પણ બહુ બધી પબ્લિક હોય છે. આજે તો મને લાગ્યું કે લાવો હું પણ વહેલા આવ્યો એના માટે કે ભાઈને મારા જોડે પણ ટાઈમ હતો, કેમ કે સાંજે મોડું થઈ જાય તો સાંજે.
અત્યારે 3 કિલો બટાકા જતા રહે, 3 કિલો બટાકા જતા રહે.
હે, 3 કિલો બટાકા જતા રહે, 1.5 કિલો બટાકા પડે.
હા, હવે 1.5 કિલો બટાકા પડ્યા છે.
તો ભાઈ એ જોરદાર સ્ટ્રગલ છે, મારા જેવું સ્ટ્રગલ છે ભાઈનું પણ, કેમ કે હું પણ મારા નેટવર્કનો ઇસ્યુ આવે છે, હું પણ આવતો જ હોઈશ ને ભાઈ.
હા, સવારમાં સફાઈ કરે, અત્યારે સફાઈ કરતો હતો.
હા, હું તો પણ
દિવસમાં બે
નો ડાઉટ યાર, એ તો આપણો બિઝનેસ છે, આપણે સફાઈ તો કરવી જ પડે ને યાર.
દિવસમાં બે મતલબ ચોખ્ખાઈ રાખીએ તો લોકો આવે.
હા હા, જો એકદમ ક્લીન છે, તમે જોઈ શકો છો. આ ત્યાં જુઓ તમે સામે, ત્યાં જુઓ કેટલું કચરો કચરો છે. અહીંયા ભાઈ એકદમ ક્લીન કરી. આમ હું પણ એક બાઇક અહીંયા સુધી જ લાવી દઉં છું, કેમ કે આ બધું બેસવા બેસવાનું બાકી સગવડ એક નંબર છે.
હા,
તમે પણ ફેમિલીની અંદર માન લો 4-5 લોકો આપણા જેવા આવ્યા હોય તો અહીંયા કોઈ પ્રોબ્લેમ જેવું નહીં, બેસવા બેસવાની સગવડ જોરદાર છે. તો મારા ભાઈએ એવું કીધું ના ભાઈ તમે આવો તો એક બ્લોગ બનાવજો, તમારા બ્લોગની અંદર મને લેજો, થોડું ઘણું મને સપોર્ટ થાય. મેં નો ડાઉટ હું પૂરેપૂરો સપોર્ટ કરતો ને હું આવું છું અહીંયા મારાથી જેટલું બને. અને મારું જે સ્ટ્રગલ છે એ પ્રમાણે ભાઈનું પણ સ્ટ્રગલ છે, બરોબર. મને એકદમ આનંદ છે. તો ભાઈનું સ્ટ્રગલ મને એવું લાગ્યું કે ના ભાઈ કામ વ્યક્તિ કામ કરે છે તો આપણે એક બ્લોગની અંદર લેવામાં શું પ્રોબ્લેમ એ એને પણ બિચારાને ભાઈને પણ થોડા કસ્ટમર વગેરે વધે તો આ રીતના જે જે પણ ભાઈએ જે ખર્ચા વગેરે કર્યું છે આજે પડીકા પડીકા એના જે પણ દિવસની અંદર જે પણ આવક આવે 500-1000 રૂપિયા, તો એના પણ ઘર ગુજાર ચાલે. મેં કહ્યું લાવો તો એક આપણે પ્લેટ બનાવો, ચાલો આપણે હું પણ ખાઉં આજ તો ભૂંગળા બટાકાની એક પ્લેટ બનાવ મારો ભાઈ. વાહ ભાઈ એક જોરદાર ડીશ બનાવી દીધી છે, તમે જુઓ ભૂંગળા અને બટાકા. અને એના માટે પણ એક ટામેટા સોસ પણ ભાઈ રાખે છે, કેમ કે નાના એવા ભૂલકાઓ પણ સાથે આવે તો એમને પણ તીખું ના લાગે. તો બહુ જોરદાર સ્વાદ અનુસાર મેં ફર્સ્ટ ટાઈમ ડીશ લીધી, પહેલા પણ એકવાર લીધી હતી, આજે પણ ડીશ લીધી. મેં કીધું મને બહુ જોરદાર ભાવે છે, બરાબર. તો મને એવું લાગ્યું કે લાવો મારા બધા મારા એવા જેટલા પણ મારા વ્યુઅર્સો છે એ અહીંયાથી ખેરાલુના જે આજુબાજુના છે ને અહીંયાથી નીકળે, ભાઈને સપોર્ટ કરે, કેમ કે સપોર્ટ કરવો જરૂરી છે. ભાઈ પણ એક મીડિયમ વર્ગમાંથી આવે છે. મેં કીધું બહુ જોરદાર અને બહુ મહેનત કરે છે. એક છોકરો એક બીજો તો એના ભાઈ જોડે એક પાર્ટનર એ પણ જતો રહ્યો છે, બરાબર. નો ડાઉટ પણ ભાઈ અત્યારે તમે જુઓ બહુ જોરદાર રીતના બધું અહીંનું ચા પણ આપણે ચા પણ પેલી પવાલીમાં આપીએ છીએ, મીણિયાની કાગળની પવાની, બરોબર.
ત્રણ પવાલી છે.
હા હા
એક સ્ટીલની છે, એક કુલ્લડ છે, એ કપ છે, નાના કપ 5 વાળા છે ને 10 વાળા પણ કપ છે આપણી પાસે.
હા, બરોબર બરોબર. અને જે અત્યારે આપણે કુલરમાં આપીએ છીએ ને ચા, કોઈને વધારે એમ કે 10 વાળી પીવી હોય તો ભાઈ જુઓ 10 વાળી કરીને ચા પીવી હોય તો કુલરની અંદર આપે.
હા, 10 વાળી
એક લેતા આવો ને ચા લેતા આવો ને આપણા માટે, તો આપણે પણ એક ચા મંગાવીએ અને પીએ, એનો સ્વાદ બહુ જોરદાર છે. તો ભાઈને સપોર્ટ, હું તો મને એમ લાગ્યું ના ભાઈને સપોર્ટ કરવો જરૂરી છે. મારો તો સ્ટ્રગલ છે, હું તો અહીંયા બેઠો હોય છું, તમે જુઓ અહીંયા આવીને અહીંયાથી શાંતિથી વિડીયો અપલોડ કરીશ, તો તમારા જોડે વાતચીત કરું છું બ્લોગની અંદર. ફટાફટ ભાઈએ લાવી દીધી છે ચા. તો પહેલા તો આપણે લઈ લઈશું ચા, કેમ કે પછી ભૂંગળા બટાકા ખાઈએ.
500 લઈ આવો.
ચા તો જોરદાર ટેસ્ટી છે, તમે આવશો તો ભાઈ એવું નહીં કે બનાવેલી આપે, બરોબર, ત્યાં બનાવેલી જ હશે કે બનાવવી પડે એવું હે ને.
અત્યારે હાલ જ બનાવી.
કોઈ બી કસ્ટમર આવે, માન લો કે એકાદું આવે તો આપણે થોડી મહેનત બે ચાર આવે તો બી બનાવી દેવાની હે ને.
દૂધ ગરમ કરીને મૂકીએ છીએ, લોકો આવે એમ થોડી થોડી ચા બનાવીએ છીએ ઓર્ડર પ્રમાણે.
હે ને. તો જેવા કસ્ટમર હોય
ઓનલાઈન ઓર્ડર આવે તો પણ ઓનલાઈન ઓર્ડર આવે તો પણ પહોંચાડી દઈએ છીએ આપણે.
ભાઈ એવું કે છે ખેરાલુમાં, આખા ખેરાલુમાં જ આવી ગયું ને, આખા ખેરાલુની અંદર બાબુલાલની ચા એટલે ઓનલાઈન બાબુલાલની ચા એમ કહેવા માંગે છે કે આપણે આખા ખેરાલુની અંદર આપણી ચા આપણે આપીએ છીએ.
આખા આખા ખ્યાલ કોઈ પણ જગ્યાએ, કોઈ પણ
કોઈ બી વ્યક્તિને માન લો કે રેલવે સ્ટેશન હોય, અહીંયા ખેરાલુનું શીત કેન્દ્ર હોય, પછી અહીંયા આપણા કોર્ટમાં પણ મોકલી છે.
સીટ કેન્દ્ર હોય, ચોકડી, કોર્ટ છે, કોર્ટ છે, સેવા સદન છે, પોલીસ લાઈન છે, ફોરેસ્ટ ઓફિસ છે, એટલે કોઈ પણ જગ્યાએથી કસ્ટમરનો ફોન, કસ્ટમર કે મારે 2 કપ ચા જોઈએ છે, તો હું તરત મતલબ સાયકલ ઉપર અથવા એક્ટિવા ઉપર આવવા દઉં છું.
હા બરોબર બરોબર. હા ભાઈ એવી પણ સુવિધા છે. ભાઈ કહેતા સાયકલ લઈને જાય, બને એટલું તો બિચારો સાયકલ લઈને જ જાય, કેમ કે હજુ નવું સ્ટાર્ટ કર્યું છે. એટલે મને એવું લાગ્યું કે લાવ પણ હું પણ ભાઈને સપોર્ટ કરું, અહીંયા આવું છું તો એક મારી ફરજ બને છે એક નાગરિક તરીકે કે ભાઈને સપોર્ટ કરું એક ભાઈ તરીકે, બરોબર. તો હું આવ્યો તો મેં કીધું લાવ મેં સપોર્ટ કરું, તો આપણે ચા પીતા જઈએ, વાતો કરતા જઈએ.
બાબા ચા એકદમ ટેસ્ટ બનાવે છે. ભૂંગળા બટાકા આપણે સ્ટાર્ટ કરી લેશું. ચા પી લીધી છે, બરોબર. તો આપણે સીધા મળશું, કેમ કે હું પણ પેલા બરાબર ભૂંગળા બટાકા આપણે સ્ટાર્ટ કરીએ. સ્વાદ બહુ જોરદાર છે. જો આ રીતના કોથમીર બોથમીર વગેરે હું નાખ્યું છે. તો ભાઈને કીધું લાવો આપણે પણ એક પ્લેટ, કેમ કે આપણે એક પ્લેટ ચાખીએ. વાહ, ના જવાબ છે, સ્વાદ જોરદાર અને કોઈને પણ તીખા એકદમ તમતમાટા અને મીડિયમ જેવા તમને ખાવા એ રીતના ભાઈ બનાવીને આપે છે, બરોબર. મારે થોડું બે તીખું વધારે ખાવા જોઈએ તો મને ભાઈ એકદમ જોરદાર બનાવીને આપ્યા છે. હું તો ખુશ થઈ ગયો. જે પણ મારા મિત્રોને ભૂંગળા બટાકા જરા વધારે વધારે ભાવતા છે, તો એમાં મોંમાં પાણી તો આવી ગયું છે. તો બહુ જોરદાર બનાવે છે, સ્વાદ બી જોરદાર છે. તો કોથમીર તમે જોવા, કોથમીર બોથમીર બાકી ના જવાબ નાખી છે. મોંમાં પાણી આવી ગયું ભાઈ, ખાતા ખાતા પણ આવી ગયું. તો ચલો પહેલા આપણે આને ફટાફટ ક્લિયર કરશું અને પછી તમને મળીએ. તો ભાઈ આપણે ભૂંગળા બટાકાનો એકદમ ટેસ્ટ સારી રીતના લઈ લીધો છે, બહુ જોરદાર મજા આવી, બરોબર. તો ભાઈ આપણો કઈ રીતના ડિલિવરી કરે છે આપણા બધા ખેરાલુની અંદર ચાની, બાબુજીની ચા, બાબુભાઈની ચાની ડિલિવરી થાય છે. એ આ સાયકલ પર ડિલિવરી થાય છે. તમે જુઓ ભાઈ આ સાયકલ લઈને ડિલિવરી કરે તો આ સાયકલ ઉપર આપણને એક લાઇક તો બનશે જ ભાઈ, તો લાઇક તો જરૂર કરજો ભાઈને, કેમ કે આવો તો ભાઈ તમને ખાલી કોલ કરશે આપણા, પણ આની અંદર આપણે પણ કોલ નંબર પર ભાઈનો આપશું, તો એમાં તમે કોલ કરશો તો ખેરાલુમાં કોઈ બી જગ્યાએ છે તો ભાઈ સીધો ચા લઈને પહોંચી જશે. શું કહે ભાઈ?
હા ભાઈ, હા
પોકી જાય માં ભાઈ? હા જો ભાઈ, ભાઈ એવું કહે છે હું સીધો ચા લઈને પોકી જઈશ, તો બરોબર. તો હું આવે તો મેં લાવ ભાઈને થોડો સપોર્ટ કરીએ. તો હું સીધો આવ્યો છું, તમને ખ્યાલ ના હોય તો હું પણ અહીંયા એક મારું એવું જોરદાર કામ કરવા આવું છું. તમે જે બ્લોગ જોવો છો ને બધા એડિટ ઘરે કરી અને પછી હું અહીંયા આવું છું, કેમ કે અહીંયા મારો આવવાનો મકસદ છે કે મારા ઘરે આવતું નથી નેટ, એ તમને પહેલા જ મેં કીધું બ્લોગની સ્ટાર્ટિંગમાં. તો અહીંયા ખેરાલુમાં આવું છું, અહીંયા 5G આવે છે, બરોબર. તો હું સીધું ફટાફટ આપણી પણ જેટલી આમ એમ કહે કે ભાઈ જોરદાર મગજનો અઠ્ઠો થઈ જાય એવી વાત છે કે સ્ટ્રગલ બહુ જોરદાર છે મારું. મારે કેટલું મૂકીને છે 8 કિલોમીટર અહીંયા આવવાનું વિડીયો અપલોડ કરવા માટે. તમે વિચાર કરો, સપોર્ટ કરો તમારો હોય ને, અને બને એટલો સપોર્ટ કરતા રહો, કેમ કે આવી આવી તરક્કીની આવી આવી મહેનતથી હું બહાર નીકળું, ધીરે ધીરે કંઈક સારું એવું લાવતા રહીએ, ભાઈઓ જેવા, આ ભાઈઓ જેવા સપોર્ટ કરતા રહીએ આપણે ફ્યુચરની અંદર. તો હું ફટાફટ પહેલાં આપણો બ્લોગ એડ કરશું અને આટલા આ બ્લોગને આટલા રોકશું, કેમ કે આપણો બીજો જે મારું કામકાજ માટે આવ્યો છું અહીંયા, તો એને હું પહેલાં તો અપલોડ કરું, અપલોડ કરીને પછી હું તમને મળું ફટાફટ. તો ચલો મળું અપલોડ કરીને પછી આપણે ચર્ચા કરીએ. વિડીયો તો મારો અપલોડ કરવો જ પડશે, કેમ કે તમે બધા મારી રાહ જોઈને બેઠા છો ક્યારે ભાઈ વિડીયો મૂકે અને આપણે ધમાલમાં છે જોઈએ. તો આપણે સીધા પહેલા ફટાફટ કરશું વિડીયો અપલોડ. તો ચલો ફરીએ વિડીયો અપલોડ. મિત્રો મારા ફાઇનલી રીતે આપણે વિડીયો આપણી Mehsana desi paghadi આ ચેનલની અંદર અપલોડ કરી લીધી છે. તો ફાઇનલી રીતે અપલોડ થઈ ગયું છે. ભાઈ પણ બેઠા છે, બાબુભાઈ ઠાકોર ઓનલાઈન ચા વાળા, આખા ખેરાલુમાં બૂમ પડાવી નાખે. શું કહે બાબુભાઈ ઠાકોર?
હા ભાઈ.
અને આમ ડિલિવરી એટલે બાકી તમે જોયું આપણા બ્લોગની અંદર સાયકલની અંદર ડિલિવરી કરી છે ભાઈ, જે એટલાને જરૂરી હોય આટલામાં છે. ખાલી કોન્ટેક્ટ આપણે ફોન નંબર પણ આપણે લખશું અહીંયા ખેરાલુના જે પણ મારા મિત્રો જોતા હશે બ્લોગ, તો એમને પણ ખ્યાલ આવવો જોઈએ કે ના ભાઈ આ જગ્યા ઉપર ચા મળે છે, આ નંબર પર કોલ કરીએ સીધો ચા મળી જશે. ચાહે ભૂંગળા બટાકા હાલ ભાઈ ધીરે ધીરે એટલું પ્રોસેસ કરવા માંગે છે કે અર્જન્ટલી વસ્તુ તમને પ્રાપ્ત થાય. તો આપણે જરા ફટાફટ એડિટિંગ વગેરે કરી લીધું છે, આપણે લાવી દીધું, પાવર બેંક પણ લઈને આવ્યા કેમ કે પ્રોબ્લેમ થાય ચાર્જિંગ વગેરેનો. તો હવે અહીંયાથી આપણે નીકળશું અને ભાઈને પણ મળી લીધું છે, ભાઈની જે જે એડ વગેરે કરવાનું એ પણ કરી લીધું છે. તો આપણે ફટાફટ નીકળીએ. ભાઈના આ ચાની જે ભાઈની જે જર્ની છે એના પર તમે સપોર્ટ કરો ભાઈને, એવી મારી આશા છે. તો લાઈક કરો આપણા વિડીયોને, સારું લાગે મહેસાણા દેશી પાઘડીને સબસ્ક્રાઈબ કરો, બરોબર? તો ચલો મળીએ આપણે, સીધા જઈશું ઘરે. ઘેર જઈને થોડું કામ છે એ લેપટા આવીએ અને તમને બ્લોગને ત્યાં એન્ડ કરશું. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલશો નહીં, નવો નવો સપોર્ટ કરતા રહો. આગળની નેક્સ્ટ જર્ની શું છે એ તમે બ્લોગ જોયા કરશો તો તમને મજા આવશે. ફાઇનલી રીતે આપણે આવી ગયા છીએ ઘેર અને તમે જોયું મારી મમ્મી કરી રહી છે બપોરે આરામ. તો ભાઈ મોજે દરિયા છે અને વાગ્યા છે કેટલા, તમે જોવા કેટલા વાગે ગયો તો અને વાગ્યા છે 3. તો આખો બ્લોગ જોયો છે એને ખ્યાલ હશે કે ભાઈ સ્ટ્રગલ તો લાલાભાઈનું સ્ટ્રગલ છે, તો સ્ટ્રગલ તો કરવું પડે ને યાર. કંઈક કરશું તો કંઈક મેળવશું એવી ભાવનાથી આજે કામ કરી રહ્યા છીએ, બરોબર? તમારો સપોર્ટ આટલો બધો છે અને જો લાલાભાઈ સ્ટ્રગલ ના કરાવો હોય તો એમાં કંઈક જિંદગી જીવવાની કંઈ મજા જ ના આવે. તો આમાં કંઈક જિંદગી જીવવાની બહુ જોરદાર મજા આવે છે. તો આ બ્લોગના એટલે એન્ડ કરીશું. તો આપણે જે શું કહે છે કે આપણા જે બાબુભાઈની ચા હતી, બાબુભાઈ ઠાકોરની ચા, તો ઓનલાઈન ચા છે, એને પણ બીજા એ ભાઈને પણ સપોર્ટ કરજો તમે. અને આપણે એના માટે જ બ્લોગ બનાવ્યું છે, કેમ કે ભાઈને થોડો સપોર્ટ થાય, ત્યાં બધા કસ્ટમર જાય, એમને થોડી આવક આવે, બરોબર? તો બ્લોગ સારો લાગે તો પહેલાં તો લાઈક કરો, શેર કરો અને બને એટલો શેર કરજો, કેમ કે એમને સપોર્ટ થાય ભાઈને. તો મારો એવો મિત્ર છે, તો એના પણ મને એવું લાગ્યું કે લાવ હું ત્યાં જઉં છું, મારું સ્ટ્રગલ છે એ પ્રમાણે મને એનું કામ અને એનું સ્ટ્રગલ જોયું એટલે મને એવું લાગ્યું કે ના, પણ મારે સપોર્ટ કરવો જરૂરી છે. હરેક વ્યક્તિને એવા વ્યક્તિને જ ખ્યાલ આવે કે જે વ્યક્તિ એ સ્ટ્રગલ કરતો હોય, સ્ટ્રગલમાંથી બહાર નીકળ્યો હોય, ઝીરોમાંથી કંઈક એવી જગ્યાએ પહોંચ્યો હોય, તાણે સ્ટ્રગલ નહીં થાય ખ્યાલ. તો મને પણ એવો થોડો ખ્યાલ હતો, થોડો વિચાર આવ્યો સારો એવો, તો મને લાગ્યું કે લાવ મારા બધા વ્યુઅર્સને એક મોટિવેશન અને એક સ્ટ્રગલ કઈ રીતના કરવું અને મોટિવેશન કઈ રીતના રહેવું અને લાઈફની અંદર આગળ આવવા માટે કેવા કેવા પ્રયત્નો કરવા પડે, તો એના માટે આપણે આ બ્લોગ મૂક્યો છે, આ બ્લોગ એના માટે લીધો છે. તો સપોર્ટ કરતા રહો. તો ચલો એવા જ એક અંદાજની અંદર નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, વંદે માતરમ.